આ સિવાય આજે વધુ એક કાઉન્ટર જ્યાં બે મિડકેપ માટે IT માટે વિરાટ વ્યૂ થોડું સેટઅપ સમજી લે, રાધર ત્રણ, પરસિસ્ટન્ટ સિસ્ટમ, ઓએફએસએસ, કોફોર્જ, આ ત્રણેય મિડકેપ આઈટીના પણ આપણે ઇન્ફોસિસના ચાર્ટ્સ પર ચર્ચા કરી છે. આ ત્રણેય કંપનીઓ પણ આજે હમણાં જે રીતે તપને પણ જણાવ્યું, ઘણા એક્સપર્ટ્સ તરફથી વ્યૂ પણ છે કે ક્વાર્ટર વન જે છે એ compare to large cap IT એક મિડકેપ IT આપણને થોડું એક આઉટ પરફોર્મન્સ બતાવી શકે છે અથવા તો અનુમાનના આસપાસના નંબર્સ કે કમેન્ટ્રી બધું મહત્વનું રહેશે. પર્સિસ્ટન્ટના જે રીતે નંબર્સ છે, અનુમાનથી સારા નંબર્સ બતાવી રહ્યું છે. કોફોર્જ જોઈએ તો અનુમાનથી થોડો અહીંયાથી ખાસ નફો જે છે એટલો વધ્યો નથી, પરંતુ કઈ રીતે આ ત્રણેય મિડકેપ આઈટીના તમે ચાર્ટ્સ જોઈ રહ્યા છો, પરસિસ્ટન્ટ, કોફોર્જ અને ઓએફએસએસ?
સો વાત કરીએ પરસિસ્ટન્ટની પહેલા તો પરસિસ્ટન્ટ જે રીતના અત્યારે આપણને મોમેન્ટમ આવતું જોવા મળ્યું છે, એક સારી એવી રેલી આપણે લોઅર એન્ડથી ઓબ્ઝર્વ કરી હતી, જ્યાં 6800ની આસપાસ આપણે હર્ડલ ફેસ થતું જોવા મળ્યું. ત્યાંથી એક માઇનર કરેક્શન આવતું જોવા મળ્યું અને ત્યાંથી 200 દિવસ એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ પાસે સપોર્ટ લઈને કાઉન્ટર ફરીથી એક પોઝિટિવ ડિરેક્શનમાં મૂવ થવાનો પ્રયત્ન કરી રહ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હજી પણ સફળ નથી થયો. સો હજી પણ જે ઇમિડિયેટ હર્ડલ જે છે એ આપણને 5700ની આસપાસ કે 5750ની આસપાસના લેવલ પાસે બનતું જોવા મળી રહ્યું છે. અહીંયાથી જો 5750ના લેવલ્સને સરપાસ કરીને એની ઉપર આપણને સસ્ટેન થતું જોવા મળે તો કદાચ ત્યાં આપણને સારી એવી રેલી આવતી જોવા મળી શકે છે, જ્યાં નીચે 5480 એક સારા સપોર્ટની જેમ કામ કરતું જોવા મળે ને ઉપરની સાઈડ પર તમે 6400 સુધીના લેવલ્સ પરસિસ્ટન્ટ સિસ્ટમમાં એક્સપેક્ટ કરીને ચાલી શકો છો. પરંતુ ટિલ the time જ્યાં સુધી એ 5700ની નીચે કે 5750ની નીચે સસ્ટેન થાય છે કે એની નીચે કારોબાર કરે છે, ત્યાં સુધી તમે આને ધ્યાનમાં રાખીને ચાલો, વેટ એન્ડ વોચ કરો. જેવું 5750ના લેવલને સરપાસ કરીને એની ઉપર જાય છે તો તમારો રિસ્ક રિવોર્ડ બી ફેવરેબલ બનશે અને ત્યાં તમે પોઝિશન ક્રિએટ કરીને ચાલી શકો છો. કમ્પેરેટિવલી પરસિસ્ટન્ટની સામે મને કોફોર્જ વધારે અટ્રેક્ટિવ લાગી રહ્યો છે, કારણ કે અહીંયા પણ આપણે જોયું કે એક સારી એવી મોમેન્ટમ બનતી જોવા મળી. હાયર એન્ડ પર આપણે અહીંયા બી રિજેક્શન આવતું જોવા મળ્યું છે 1960 રૂપિયાની આસપાસના લેવલ પાસે, પરંતુ ક્યાંક ને ક્યાંક ત્યાં rounding bottom sort of formation form થતું એવું દેખાઈ રહ્યું છે. તો અહીંયા પણ આપણે મોમેન્ટમ બનતી જોવા મળી શકે છે આવતા દિવસોમાં, જ્યાં આપણે એક્સપેક્ટ કરીને ચાલી શકીએ કે નીચેની સાઈડ પર 1800ની આસપાસ એક આપણને સારો બેઝ ક્રિએટ થતો જોવા મળે. ઉપરની સાઈડ પર આપણે એક્સપેક્ટ કરીને ચાલીએ કે 2000 એક ઇમિડિયેટ હર્ડલની જેમ કામ કરતું જોવા મળે ને જો 2000ના લેવલ સરપાસ થાય છે તો ઉપર 2200 સુધીના લેવલ્સ આપણને ઉપર થતા જોવા મળી શકે છે. તો કોફોર્જ કમ્પેરેટિવલી વધારે સારો લાગી રહ્યો છે પરસિસ્ટન્ટ અને ઓએફએસએસ ની સામે. ઓએફએસએસ પણ અત્યારના ફ્લેટિશ મોડ પર ટ્રેડ થઈ રહ્યો છે. ક્યાંક ને ક્યાંક જે મોમેન્ટમ જે છે એ હજી અહીંયા આપણને ગ્રેબ થતી નથી જોવા મળી. જે મૂવિંગ એવરેજીસ છે કે આરએસઆઈ છે એ મિડ પોઈન્ટની આસપાસ આપણને કારોબાર થતો જોવા મળી રહ્યો છે. મૂવિંગ એવરેજીસ ફ્લેટિશ નોટ પર ટ્રેડ થઈ રહી છે, તો ક્યાંક ને ક્યાંક અહીંયા હજી આપણને મોમેન્ટમ આવતી નથી દેખાઈ. પરંતુ જો અહીંયા પણ 9000ના લેવલ છે જે અગર જો સરપાસ થાય છે તો અહીંયા પણ આપણે એક્સપેક્ટ કરીને ચાલી શકીએ કે 10,000 સુધીના લેવલ્સ આપણને આવતા જોવા મળે છે. નીચેની સાઈડ પર સારો એવો બેઝ આપણને 8700 કે 8600ની આસપાસના લેવલ પાસે બનતો જોવા મળે. તો ફિલહાલ માટે ઓએફએસએસ અને પરસિસ્ટન્ટ પર તમે વેટ એન્ડ વોચ રાખીને ચાલી શકો છો, પરંતુ કોફોર્જ કમ્પેરેટિવલી ઘણો સારો સ્ટ્રક્ચર બનાવી રહ્યું છે, તો ત્યાં તમારે વધારે ધ્યાનમાં રાખવાનું રહેશે.
જી.